તો નમસ્કાર દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ભર ઉનાળે રાજ્યમાં કમોસમી વરસાદનો દોર ચાલી રહ્યો છે. ગઈકાલે બે દિવસથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા પોતાનો કહેર વર્તાવી રહ્યા છે. કરા સાથે વરસાદ પડી રહ્યો છે તો કોઈક જગ્યાએ વાવાઝોડા સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ કમોસમી વરસાદને કારણે કઈ કઈ જગ્યાએ નુકસાની થવા પામી છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદને કારણે કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદ પડવાનો છે તે અંગેની માહિતી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswami દ્વારા દર્શાવવામાં આવી છે. તો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા બે દિવસથી ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભર ઉનાળે કમોસમી વરસાદને કારણે જાણે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, બે દિવસમાં ઘણા રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ કરા પણ વરસ્યા છે. ત્યારે આગામી દિવસોમાં પણ હજુ પણ ક્યાં ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા નવી લેટેસ્ટ આગાહી કરી દેવામાં આવી છે. આ આગાહી પ્રમાણે રાજ્યમાં આજથી દસ મે સુધી ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. આગામી ચાર દિવસ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે. રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. રાજસ્થાન અને તેની આસપાસ આ સિસ્ટમ સક્રિય બની છે. આ સિસ્ટમને કારણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ભાવનગર, અમરેલી હોય કે સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ જિલ્લામાં વરસાદ આજે ભૂક્કા બોલાવી શકે છે. જ્યારે કચ્છ અને બનાસકાંઠા, પાટણ હોય કે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને જૂનાગઢના વિસ્તારો, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદ હોય કે ગાંધીનગર, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહીસાગર, દાહોદ, જામનગર, દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રેડ એલર્ટ જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન અને બરફના કરાની સાથે અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી બે દિવસ સુધી ભારે પવન આ સાથે વરસાદની પણ આગાહી કરી છે. હજુ પણ કમોસમી વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાનો છે. અંબાલાલના અનુમાન મુજબ આજે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસવાનું અનુમાન છે. બપોર બાદ પણ પાટણ, મહેસાણા સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે પવનની સાથે વરસાદનું પૂર્વાનુમાન તેમણે લગાવ્યું હતું. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ બાદ રાજ્યમાં તબક્કાવાર વરસાદના જોરમાં ઘટાડાનું અનુમાન છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં દસ મે સુધી છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો દસથી લઈને બાર મે વચ્ચે રાજ્યમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હાલ ચાલી રહેલા ગુજરાતમાં વરસાદી દોર વચ્ચે કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો આ ઉપરાંત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત એવા pareshgoswami દ્વારા પણ નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત pareshgoswami દ્વારા કરી દેવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનું અનુમાન છે. પરેશ ગોસ્વામીએ છ થી લઈને આઠ મે દરમિયાન ભારે પવન સાથે ચાર ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવી છે. કેટલાક વિસ્તારોમાં ચાર ઇંચથી પણ વધારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના તેમણે જણાવી છે. કચ્છમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેશે તેવું તેમણે જણાવ્યું છે. મિત્રો, ગુજરાતના તમામ જિલ્લાઓમાં આગામી દિવસોમાં પ્રભાવિત થશે. પાકિસ્તાનમાં સર્જાયેલું સર્ક્યુલેશન મજબૂત થયું હોવાનું તેમણે જણાવ્યું. નવથી લઈને દસ મેએ પણ રાજ્યમાં સામાન્ય વરસાદી માહોલ જોવા મળશે. તો દસ તારીખ પછી રાજ્યમાં સ્થિતિ સામાન્ય થશે તેવું તેમણે પૂર્વાનુમાન લગાવ્યું છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતભરમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતના એકસો ને અડસઠ તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદથી રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં તેર લોકોના મોત નિપજ્યાના પણ સમાચાર મળ્યા છે. ત્રણ લોકોના મોત વીજળી પડવાથી થયાના સમાચાર મળ્યા છે, તો ચાર લોકોના મોત વૃક્ષ પડવાથી મોત થયા છે. મકાનના ભાગ ધરાશાયી થતાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. હોર્ડિંગ્સ પડવાથી બે લોકોના મોત નીપજ્યાના સમાચાર મળ્યા છે, જ્યારે બે લોકોના કરંટ લાગવાથી જીવ ગુમાવ્યો છે. જો છેલ્લા અડતાલીસ કલાકમાં કુલ ચૌદ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે સોળ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મિત્રો, માવઠાથી સર્જાયેલી દુર્ઘટનાઓમાં છવ્વીસ પશુઓના મોત પણ સામેલ છે.